વાત કરું છું તમને ઈસવીસન પંદરસો અઠ્યાવીસમાં, પંદરસો પંદરસો ને ઓગણત્રીસમાં ચડાઈ થઈ. ત્યાર પછી બાપુ ઓગણીસો અને બાણું સુધીના તમે ઇતિહાસ વાંચી લ્યો, ત્યાર પછીના એકોક ઇતિહાસ વાંચી લ્યો, કેટલા યુદ્ધો થયા, એક પણ યુદ્ધમાં સફળતા કદાચ નથી મળી આપણને. હું કાંઈ સરકારની વાત કરવા, કોઈ રાજકારણની વાત કરવા નથી આવ્યો, પણ એટલું તો વટથી અને સાથી ઠબકારીને કહું છું કે નરેન્દ્ર મોદી સાહેબને એકવાર જોરદાર તાળીઓથી વધાવી લ્યો કે ચારસો ને છન્નું વર્ષ પછી જે મંદિર બાબરના સેનાપતિ મીર બાકીએ તોડી નાખ્યું, એ મંદિરના પાયા માટે તેથી આપણા પ્રાઇમ મિનિસ્ટર, આપણા વડાપ્રધાને પ્રતિજ્ઞા કરી કે હું પાયો ખોદું છું આયા રામ મંદિરનો. હવે કોના બાપની તેવડ છે કે આમાં પાંદડું હલાવી શકે, કાંકરી હલાવી શકે? એ આપણા માટે ગૌરવની વાત છે, રૂડું લગાડવાની વાત નથી. આ એક એક હિન્દુના દીકરા માટે ગૌરવની વાત છે. અને આજ પણ જે મંદિરમાં ભગવાન રાઘવ બિરાજમાન થયા છે, કેટલા સંઘર્ષો ચારસો ને છન્નું વર્ષ પછી જયરામગીરી બાપુ ભગવાન રામને બિરાજમાન થયો છો. અને મેં કીધું એમ.